માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે ઋતિક વિલોગમાં. આપણે આવી ગયા આજે વાડીએ અને આ ધ્રુવભાઈ જો બેઠા હે. ક્યાં ગયા આવી રહ્યા? કાર્તિકભાઈ બેઠા હે, તોનભાઈ બેઠા હે. આપણી આ વાડી, પાણી જો જાય છે, વારવાનું છે. કાર્તિકભાઈ વારે, આપણે બેહી. આપણે કરવાના આજ નાની નાની બાકાજી કી. હમણાં નાવા જવાનું. ક્યાં નાવા જવાનું?
ટાંકામાં નાવા જવાનું છે. ટાંકો સાફ કરી નાખ્યો છે કાલ અને આજ નાવાનું છે.
આ ત્રણ ભાઈ ટાંકો સાફ કર્યો એમ ને?
અને આ ભાઈ આવવાના નાવા.
હા, આપણે જવાનું છે નાવા. નાની નાની બાકાજી કી બોલાવાની. ધીમે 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 ધીમે. બચ્ચો ને ઋતિક બોલે. આપણે આવી ગયા અત્યારે અહીંયા વાડીએ હુતાહી અને અત્યારે બેઠા હી, હમણાં હુઈ જાવ. ને આ તરુણભાઈ છે, એમની યુટ્યુબની આઈડી જણાવો, ઇન્સ્ટા આઈડી ને.
ચાવડા તરુણ વ્લોગ આપણી ઇન્સ્ટા આઈડી, ઇન્સ્ટા આઈડી યુટ્યુબ આઈડી છે. ઇન્સ્ટા આઈડી તો આપણી જ છે, ચાવડા તરુણ 302, એ આપણી ઇન્સ્ટા આઈડી છે અને ચાવડા તરુણ વ્લોગ એ આપણી યુટ્યુબ આઈડી છે. લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો.
સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે આ इसको બોલના નહીં आता, हम क्या करें इसको. હા, તો તમે જેમ સાંભળ્યું ચાવડા તરુણ વ્લોગ, એમાં સપોર્ટ કરી દેજો. અને આપણે કાર્તિકભાઈ ને ધ્રુવભાઈ ગયા બહાર થોડોક નાસ્તો લેવા અને હમણાં નાવા જવાનું બહુ પછી. તો તમે આગળ વિલોગમાં બન્યા રહીજો અને સપોર્ટ થોડોક કરતા રહીજો હો. બાકી બાકાજી તો આપણે ચાલુ રાખીશું, તમને હસાવવાનું એ પણ ચાલુ રાખશું. થોડાક દિવસ વિડીયો બંધ હતા, હવે આપણા વિડીયો થશે રેગ્યુલર. સાતમ આઠમના વિડીયો રાજકોટ જવાનું છે, તે વિડીયો તમને દેખાડશું. રાજકોટનો મેળો અને રાજકોટના મેળામાં બાકાજીકી, નાની નાની બાકાજીકી કરશું. એવું લાગશે તો રાજકોટના મેળામાં મોટી બાકાજીકી કરશું. અહીંયા બેઠા છે આપણે, અહીંયા હુતા હતા.
મોટી મોટી બાકાજી.
અને આ વાડી જો, તરુણભાઈ કરી દીધી ફ્રી ફાયર ચાલુ, જોઈ લો.
આઈફોન આપણો.
અહીંયા વાડી, આ રૂમ, અમે મહાદેવનું મંદિર, આપણી વાડી આગળ છે.
દરગાહ છે.
આપણી વાડી એ બાજુ છે. અને તમને કીધું એમ આપણી આઈડીમાં બન્યા રહીજો એ ઋતિક વિલોગમાં. અને આ વિલોગ તમને જોવામાં મજા આવે તો કમેન્ટ કરી દેજો આગળ કેવો કોન્ટેન્ટ જોઈએ. અને આપણે હવે થોડીક વાર બ્રેક લઈ લઈ, પછી નાવા જાય ત્યારનો વિડીયો તમને કન્ટિન્યુ રાખી કા ત્યારનો વિડીયો બતાવશું. Thank you. ટૂનભાઈ, હા, ધ્રુવભાઈ લઈ આવ્યા નાસ્તો અને દાબવા માંડ્યા તળા તળી તળા તળી. હા કાર્તિકભાઈ, હા તરુણભાઈ, ને આપણે બેઠા વિલોગ બનાવી ને આ બધા દાબે છે. આ જો આ ભાઈ તો બહુ ભૂખડ છે.
એક દીમાં 500 રૂપિયા નાસ્તો ગયો ને તો 500 રૂપિયા નાસ્તો ખાઈ જાય. આમ કયો ને યમરાજ ઓલું ભૂખડ.
તમારે ગણવાની થતા નહીં, રેડી.
માતાજી મિત્રો, અમે હવે જઈએ નાવા, તો જોઈ ગયો. હા, 1 2 3 ને એક આપણે. તો ચાલો જઈએ. ટણા ના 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 કાનાના અવાજમાં ટણા ના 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 ના.
આપણે યુટ્યુબ પર
જો ધ્રુવભાઈ તૈયાર થઈ ગયા. હા જો, હા બસ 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 બસ.
આ ધ્રુવભાઈ ડુબાડવાના છે આપણે.
ધ્રુવભાઈને પાણીમાં નાખવાના હે. અમને.
નહીં નહીં,
તો મિત્રો આ આપણી વાડી છે. અમે લગી જો દેખાય આ ઝૂંપડી દેખાય, એની પાછળ પણ આપણી જ વાડી છે. આ બધી આ માંડવી વાવી છે. હા જો બધા તૈયાર થઈ ગયા. એ શું કરો એલા? જોઈ શકો આની ઉપર પડવાનું અંદર. હા ભાઈ કાર્તિકભાઈ,
ફોલો કરી નાખજો ઇન્સ્ટાગ્રામમાં.
કોઈ ફોલો ન કરતા. હા કાર્તિકભાઈની એની વાડી.
માંડવી હારી થવાની આ વખતે.
હા જો
આ ઝીણી મોટી બાકાજી ક્યાં હાલતી જ હોય અહીંયા.
હવે નાવાનું છે.
નાવાનું છે.
તો મિત્રો તમે જોઈ શકો અમે બધા બેસી ગયા છે, ઉપર ચડી ગયા છે. આ ટૂનભાઈ સીડીએ ચડે છે.
અરે શિયાળ થયો.
હા કાર્તિકભાઈ ઘડિયાળ બડિયાળ કાઢે. આપણે હવે ઉપર ચડીશું. આપણે ચડી ગયા છે, કાર્તિકભાઈ ચડે એની રાહ છે.
મેં તમને કીધું હરખો સાફ કરી દો માયના નહીં.
પછી સીડી ઉપર ચડાવી અહીં ઉપર લઈ લે, પછી કરી દે નાવાનું ચાલુ.
આ અત્યારે આપણે બગડવી ને ગોરા પણ બે બે ડંગા નાખી ગયા.
ઓલા સેવા વાળું કાંઈ.
શરીરમાં કાર્તિક
આ આપણો કૂવો છે. અમે જો કૂવામાં માછલાઈ છે, તમને દેખાય રહ્યું છે. જો હે ને કાચબાન માછલાન બધું અંદર છે. આપણું અમે ટ્રેક્ટર પડ્યું વાડીએ, ટ્રેક્ટર ને બધું અહીં પડ્યું વાડીએ. ટીસી
ટાટા કોઈને આવડે?
ટોનભાઈ અંદર કૂદી ગયા, અંદરથી અચાનક કૂદી ગયા. ભાઈને બીક લાગી, ઠંડુ પાણી લાગ્યું. ઠંડુ એમ ન હોય.
જોઈ લ્યો આ ટૂનભાઈ.
એટલે એ નો પકડાય તારે બાપ ને.
અલી ધ્રુવભાઈ, હવે ધ્રુવભાઈ નો વારો.
ચડી જા, ચડી જા.
ધ્રુવભાઈ, 1, 2 ને 3, કૂદો.